Ahmedabad જિલ્લાના દસક્રોઈ તાલુકાના મિરોલી ગામના પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈ પટેલે ખેતી ક્ષેત્રે નવી પદ્ધતિઓ અપનાવીને ઉદાહરણરૂપ બનેલા છે. તેઓ 27 વીઘામાં બાગાયત, ડાંગર, શાકભાજી તેમજ ગીર ગાય થકી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને વાર્ષિક 10થી 15 લાખની આવક મેળવી રહ્યા છે. જાણીએ.
પટેલ ઘનશ્યામભાઈ રામભાઈ, ગામ મિરોલી, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ. હું બીકોમ સુધી ભણેલો છું. ખેતી વ્યવસાય કરું. મારા 27 વીઘા જમીન છે. ચોમાસામાં ડાંગર લઈએ, શિયાળામાં ઘઉં લઈએ છીએ અને 8 વીઘા બગાયત છે. એમાં લીંબુના છોડ છે, ચીકુના છોડ છે, નારિયેળી છે, જામફળી છે, ખારેકના છોડ છે. વધારે લીંબુના 400 છોડ છે. પુલનો રનિંગ હવે ચાલુ થશે આ વર્ષે. હમણાં 2.5 વર્ષ પહેલાં હતી, પણ એ કાઢી નાખીને હવે નવી કરી છે. એ 2.5 વર્ષ થયા છે. આવતી સાલ સુધી ચાલુ થઈ જશે પુલ. આ તો આખા વર્ષનું ઉત્પાદન 10થી 15 લાખની વચ્ચે મળી રહે. અમને નેટ હાઉસની સ્કીમ મળેલી છે. તેમાં અમે ધરુના છોડ ઉછેરી અને આજુબાજુના ખેડૂતોને જોઈએ એ પ્રમાણે ઉછેરી આપીએ છીએ અને અમારે પોતાના માટે ત્યાં ઉછેરીએ છીએ. બાકીના ટાઈમે અમે એમાં શાકભાજીનું વાવેતર કરીએ છીએ. લીંબુમાં સહાય મળેલી છે.
ખેડૂત ઘનશ્યામભાઈ પાસે અત્યારે 9 જેટલી નાની મોટી ગાયો છે, જેના દૂધ તેઓ ઘર માટે રાખે છે. આ ઉપરાંત જો દૂધ વધે તો તેનું ઘી બનાવીને સગાવાલામાં 2700 રૂપિયા પ્રતિ કિલોના ભાવે તેનું વેચાણ કરે છે. ગાયના છાણ અને મૂત્રમાંથી તેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
પાસે 6 ગાયો મોટી છે અને 3 ગાયો નાની છે. મારે જે દૂધ વધે, ઘર પૂરતું દૂધ કરીએ છીએ અને વધે એનું ઘી બનાવીએ છીએ અને ઘી અમે સગાવાલામાં વેચીએ છીએ. 2700 રૂપિયા કિલો ઘી આપું છું. અને જે એનું છાણ ને થાય એમાંથી અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. ઘન જીવામૃત, જીવામૃત, પછી એને દવાઓ બનાવી, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અને ટોટલી હું પ્રાકૃતિક ખેતી કરું છું. અને મારી ગાયોની પ્યોર ગીર ગાયો છે. એ 90,000થી માંડીને 1,10,000 સુધીની ગાયો છે.
ખેડૂત ઘનશ્યામભાઈ પટેલ આજે માત્ર મિરોલી ગામ માટે નહીં, પરંતુ સમગ્ર જિલ્લા માટે પ્રેરણાસ્ત્રોત બન્યા છે. તેઓએ કુદરતી સંસાધનોનો જથ્થાબંધ ઉપયોગ કરીને ખેતીને નફાકારક બનાવી છે. સરકાર તરફથી મળતી સહાય અને માર્ગદર્શનને યોગ્ય રીતે અમલમાં મૂકીને તેઓ પ્રગતિશીલ ખેડૂત બન્યા છે. Rinku Thakor, Local 18, Mehsana.